હેલો વિદ્યાર્થી મિત્રો, તો હવે આજે આપણે ગુણાકારમાં શું કરીશું? તો કે ગુણાકારમાં બે સંખ્યાનો ગુણાકાર, એટલે કે બે અંકવાળી સંખ્યાનો ગુણાકાર શીખીશું. જેમ કે આપણને આપ્યા હોય ત્રણસો પચાસ ગુણ્યા અગિયાર, બરાબર? આ રીતનું આપેલું છે. તો હવે આમાં શું કરીશું આપણે ગુણાકાર કરવા માટે? તો કે એકદમ ઇઝીમાં ઇઝી રીત. બે સ્થાન નીચે કેટલી સંખ્યા છે? બે અંક છે, સંખ્યા એક છે પણ અંક કેટલા છે? બે. તો આપણે શું કરીશું? એક શૂન્ય મૂકી દઈશું, બરાબર? પછી શું કરીશું? ડાબી બાજુનો જે અંક હોય એનો ઉપરની સંખ્યાના જમણી બાજુથી ગુણાકાર શરૂ કરીશું, બરાબર? તો એક ગુણ્યા જીરો જીરો, એક ગુણ્યા પાંચ પાંચ અને એક ગુણ્યા ત્રણ ત્રણ, બરાબર? હવે જો એક પછી કોઈ સંખ્યા છે ના, તો આપણે શું કરીશું? ડાયરેક્ટ એનો ગુણાકાર. એક ગુણ્યા જીરો જીરો, એક ગુણ્યા પાંચ પાંચ અને એક ગુણ્યા ત્રણ ત્રણ, બરાબર? હવે પછી શું કરવાનું? તો કે આપણે શું કરીશું? એનો સરવાળો કરીશું, બરાબર? અહીંયા ધ્યાન એ રાખવાનું કે એકમનો અંક હંમેશા એકમના અંકની નીચે જ આવવો જોઈએ, બરાબર? જો આડાવડી લખશો આ ત્રણ અહીંયા લખીને તો જવાબ શું થશે? ખોટો. હવે શું થશે? જીરો વત્તા જીરો જીરો, જીરો વત્તા પાંચ પાંચ અને પાંચ વત્તા ત્રણ આઠ, બરાબર? અહીંયા તો કંઈ છે જ નહીં, એટલે શું સમજી લેવાનું? જીરો, જીરો વત્તા ત્રણ એટલે શું થાય? ત્રણ. પડી સમજણ? એકદમ ઇઝીમાં ઇઝી રીત છે, બરાબર? હવે જુઓ બીજી રકમ લઈએ આપણે. આઠ છ ચાર ગુણ્યા ત્રેવીસ, બરાબર? હવે જો આની અંદર શું છે? જે નીચે કેટલા બે અંકની સંખ્યા છે, તો શું કરીશું? પહેલાં આપણે એક શૂન્ય મૂકીશું, બરાબર? એક શૂન્ય મૂક્યું, પછી શું છે? તો કે આ જે નીચેની સંખ્યા છે એનો ડાબી બાજુનો અંક અને ઉપરની સંખ્યાનો જમણી બાજુનો અંક, બરાબર? તો બે ગુણ્યા ચાર આઠ આવશે, અહીંયા આઠ. બે ગુણ્યા છ બાર થયા. હવે ખાસ ધ્યાન આપજો, અહીંયા તો શું હતું? સાદું હતું. હવે શું થયું? બે ગુણ્યા છ બાર થયા, તો બાર છે, તો બારનો આ જે આ જે અંક આવશે ને એ હું લાઈન નહીં કરતો કેમ કે બીજા અંક લખવાના છે એટલે. તો જો અહીંયાથી અહીંયા આવશે, બરાબર? અને આ જે એક છે એ ક્યાં જશે? છેલ્લે લાસ્ટમાં, બરાબર? હવે આઠ દો સોળ, સોળ ને એક સત્તર, બરાબર? હવે જો ત્રણ ચોક બાર, પાછા બાર આવ્યા, તો આ બારનો બગડો અહીંયા આવશે, તો કે અહીંયા બે, અને આ જે એક વધ્યો એ આવશે અહીંયા. ત્રણ છંક અઢાર, અઢારને એક શું થયું? ઓગણીસ થયા, બરાબર? આ ઓગણીસ, ઓગણીસમાં આ શું થશે? નવ અહીંયા આવશે, બરાબર? અને આ એક ક્યાં જશે? તો કે ઉપર આઠની જોડે. હવે આઠ તરી ચોવીસ, ચોવીસને વધી એક છે એટલે એ શું થશે? પચીસ. પચીસનો ડાયરેક્ટ સરવાળો થઈ જશે અહીંયા પચીસ. હવે જીરો વત્તા બે બે, આઠ નવ સત્તર, વધી એક, પાંચને ત્રણ આઠ અને સાતને બે નવ અને એક.
પડી સમજણ? આ રીતનો એનો શું કરવાનો? આપણે સરવાળો કરવાનો, એકદમ ઇઝી રીતથી. હવે હું એક દાખલો આપું છું તમને જાતે ગણવા, એ જાતે ગણો અને ના ખબર પડે તો મને કોમેન્ટમાં કરજો કોમેન્ટ કે સર મને ખબર ના પડી, તો હું ફરીથી તમને સમજાવીશ. છ ત્રેવીસ ગુણ્યા ઓગણીસ, બસ એકદમ ઇઝીમાં ઇઝી જ છે. જે પણ આવડે એવો ગણી અને મને કોમેન્ટમાં કોમેન્ટ કરજો, એટલે હું જોઈશ કે તમને ખબર પડી છે કે નહીં. પછી શું કરીશું? તો કે આપણે શું કરવાના છે? તો કે આપણે શોર્ટકટ ટ્રીકો પણ અપનાવવાના છીએ, આમાં નવોદયની તૈયારી કરીએ છીએ એટલા માટે, બરાબર? અને નેક્સ્ટ વિડીયોમાં આપણે કરીશું ભાગાકારની એની તૈયારી, બરાબર?